નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદા પરિક્રમા પૂર્વે સુવિધા સંદર્ભે વહીવટીતંત્રની તૈયારીઓ શરૂ. નર્મદા જિલ્લામાં દર વર્ષે એક મહિનો યોજાતી નર્મદા ઉત્તર વાહિની પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ ચૌદ કિલોમીટરની પગપાળા પરિક્રમા કરે છે. દર વર્ષે તેમાં શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો નોંધાતો આવ્યો છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યમાંથી લોકો આ પરિક્રમા કરવા આવતા હોય છે. જિલ્લા કલેક્ટર એસ કે મોદીના માર્ગદર્શન અને નેજા હેઠળ આ પરિક્રમાનો પ્રારંભ અને પૂર્ણતા શાંતિપૂર્ણ રીતે થાય તેવા પ્રયાસો હાથ ધરાયા છે. રામપુરા ઘાટ રણછોડરાયના મંદિરેથી પરિક્રમા શરૂ કરીને શહેરાવ ઘાટ, તિલકવાડા, મણિનાગેશ્વર મંદિર, રેંગણ ઘાટ, કીડી મકોડી ઘાટ થઈને પરત રામપુરા સુધી આ પરિક્રમા કરીને સ્નાન કરીને પરિક્રમા પૂરી કરે છે. આ સમગ્ર રૂટ દરમિયાન લાઇટ, પાણી, છાંયડો, સેવા કેન્દ્રો અને ડોમની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. આ પરિક્રમાના સુચારુ આયોજન, અમલવારી માટે નિવાસી અધિક કલેક્ટર સી કે ઉઘાણની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી અને પરિક્રમાના નોડલ અધિકારી અને ડીઆરડીએ ના ડાયરેક્ટર જે કે જાદવ દ્વારા રચનાત્મક સૂચનો કર્યા હતા અને ગત વર્ષોમાં યોજાયેલ પરિક્રમાના અનુભવો શેર કર્યા હતા. આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પ્રતિનિધિઓ પણ ખાસ ઉપસ્થિત રહીને વિડીયો પ્રેઝન્ટેશન રજૂ કરીને પરિક્રમામાં ઊભી કરવાની સુવિધા અને બ્રાન્ડિંગ અને પ્રસાર મટીરીયલનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને જરૂરી માર્ગદર્શન તંત્ર પાસેથી મેળવ્યું હતું. આ બેઠકમાં લાઇટ, પાણી, ટોયલેટ, બાથરૂમ, સ્નાન માટેના ફુવારા, સીસીટીવી કેમેરા, ડોમ, બેઠક વ્યવસ્થા, બેરિકેટિંગ, સાઇન બોર્ડ તેમજ એજન્સીના માણસોનું સુપરવિઝન અને સુવિધા બાબતે પણ ચર્ચા કરાઈ હતી. પાર્કિંગની વ્યવસ્થા, રોડ રસ્તો, કાચો પુલ તેમજ સેફ્ટી પોઈન્ટ, બાકડા, વોચ ટાવર, ટ્રાફિક, આરોગ્ય, fire safety, announcing, music system, અહીં આવતા પરિક્રમાવાસીને કોઈ પણ અગવડ ન પડે તે માટેની તમામ બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. હવે પરિક્રમા શરૂ થવાને માત્ર દસ દિવસ બાકી છે, ત્યારે તમામ કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા જણાવ્યું હતું.